પોરબંદરના કલેક્ટર બંગલાની સામેના ભાગે દીપડાના સગડ મળ્યા હતા. અહીં લાલ પેલેસ વિસ્તારમાં મોડી સાંજે રહેણાંક મકાનની અગાસીએ દીપડો આવ્યો હોવાની વાત જાહેર થઈ હતી, ત્યારે વન વિભાગની ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને મોડી રાત્રિ સુધી દીપડાનું પગેરું મેળવવા કામગીરી હાથ ધરી હતી. પોરબંદરના લાલ પેલેસ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં ચારેક દિવસ પહેલા રાત્રે 1:15 વાગ્યા આસપાસ દીપડો આવી ચડ્યો હતો. તે સમયે આ મકાનમાં રહેતો પરિવાર બહાર ગામ હોવાથી મકાન બંધ હતું, ત્યારે દીપડો એકાદ કલાક સુધી ફળિયામાં અને રવેશમાં આટાફેરા કરી પરત ચાલ્યો ગયો હતો. જે સમગ્ર ઘટના મકાનના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી અને ફળિયામાં દીપડાના ફૂટમાર્ક નજરે ચડ્યા હતા અને ઉપરના ભાગે રવેશમાં પણ ફૂટમાર્ક જોવા મળ્યા હતા. ત્યારે વન વિભાગ દ્વારા પણ તપાસ હાથ ધરતા દીપડાનું પગેરું મળ્યું હતું. ત્યારબાદ સતત વન વિભાગ દ્વારા સમગ્ર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે, પરંતુ દીપડો હાથ લાગ્યો ન હતો. બાદમાં શનિવારે મોડી સાંજે કલેક્ટર બંગલાની સામેના ભાગે લાલ પેલેસ વિસ્તારમાં જ રહેતા દિલીપભાઈ બાબુલાલ ખોખરીના મકાનની અગાસીએ દીપડો દેખાયો હોવાથી તેમના પાડોશીએ જાણ કરી હતી. ત્યારે તેઓ તુરંત ઘરે દોડી ગયા હતા અને પરિવારજનોને પણ સાવચેત કરી વન વિભાગને પણ જાણ કરી હતી. આથી વન વિભાગના આરએફઓ સામતભાઈ ભમર, ફોરેસ્ટર મહેન્દ્રભાઈ ચૌહાણ અને મેવાડા સહિતની ટીમ તુરંત જ ત્યાં દોડી ગઈ હતી અને દીપડાનું પગેરું મેળવવા કામગીરી હાથ ધરી હતી. આ અંગે જાણ થતાં લોકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ટોળા એકત્ર થઈ દીપડો પકડવાની કામગીરીમાં વિક્ષેપ સર્જાતા પોલીસને જાણ કરી હતી. આથી કમલાબાગ પોલીસ મથકનો સ્ટાફ પણ તુરંત જ ત્યાં આવ્યો હતો અને લોકોને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારબાદ વન વિભાગે અગાસી ઉપરાંત બાજુમાં આવેલ પ્લોટ સહિત આસપાસના વિસ્તારમાં સ્કેનિંગની કામગીરી હાથ ધરી હતી, પરંતુ દીપડાના ફૂટમાર્ક પણ ક્યાંય નજરે ચડ્યા ન હતા. તેમ છતાં વન વિભાગે મોડી રાત્રિ સુધી કામગીરી ચાલી રાખી હતી, પરંતુ દીપડાનું પગેરું ન મળતા વન વિભાગની ટીમે સમગ્ર વિસ્તારમાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. જોકે દીપડાના કોઈ સગડ મળ્યા ન હતા.
હું દિલીપ બાબુલાલ ખોખરી, લાલ પેલેસ એરિયા, ખોડિયાર માતાજી મંદિરની બાજુમાં. હું ઓફિસે હતો ત્યારે અહીંથી ઘરેથી ફોન આવ્યો કે આજુબાજુવાળાએ ફોનથી વાત કરી કે દીપડો આવ્યો છે અને અગાસીમાં અમે જોયો છે અને ચાલતો જોયો છે, એટલે તમે બધા સેફ થઈ જાઓ. એટલે અહીંથી તાત્કાલિક ફોન આવ્યો એટલે મેં બધાને બારણા બંધ કરવાનું કીધું. કમ્પ્લીટલી બધા બારણા બંધ, દરવાજા બારી બધી બંધ કરી અને હું તાત્કાલિક ઓફિસેથી બધું કામ મૂકી તાત્કાલિક આવ્યો અને જોયું. પછી બધા વન વિભાગને ને બધા ફોન કરીને આ બોલાવી લીધા, બધા આવી ગયા અને તેમની ખૂબ જ પ્રયત્ન કર્યા દરેક અગાસીમાંથી દોડી દોડીને અને રાત હોવા છતાં પણ લાઇટોથી અને દરેક રીતે એમની કામ કાર્યગીરી કરી, પણ હજુ સુધી દીપડાનું કંઈ પણ હજી સુધી માહિતી મળી નથી કે ક્યાં છે ક્યાં નહીં, કારણ કે આજુબાજુ કદાચ નીકળી ગયો હોય કે શું છે શું નહીં. બાજુમાં અમારે એક જગ્યા છે જે થોડીક પ્લોટ જ છે અને એમાં ઝાડવા ને એવું બધું વધારે છે, ફૂલ ઝાડવા વધારે છે, એના હિસાબે કદાચ ત્યાં પણ તપાસ કરાવી, પણ હજુ સુધી એનું કંઈ અમને ખ્યાલ આવ્યો નથી.
દીપડો આવ્યો જાણ થઈ.
આપણે શું કાર્યવાહી કરી?
આજરોજ porbandar city વિસ્તારની અંદર લાલ પેલેસ વિસ્તારમાં નાગરિકોના દ્વારા જાણવા મળેલ છે કે દીપડો જોવા મળેલ છે. તો porbandar વન વિભાગની ટીમ દ્વારા જે વિસ્તારમાં દીપડાનું સ્પોટિંગ થયેલ એ વિસ્તારમાં તમામ ટીમ દ્વારા સ્કેનિંગ કરવામાં આવેલ. હાલમાં કોઈ શંકાસ્પદ કે કોઈ દીપડાની હલચલ જોવા મળેલ નથી. તેમ છતાં વન વિભાગની ટીમ પૂરી રાત જે સ્કેનિંગ એરિયા છે એમાં પેટ્રોલિંગ કરશે.
porbandar આસપાસ બરડાનું જંગલ આવેલ છે, જેમાં અનેક દીપડા વસવાટ કરી રહ્યા છે. આ દીપડાઓ ખોરાક અને પાણીની શોધમાં અવારનવાર શહેર તરફ આવી ચડતા હોય છે. બડા ડુંગરમાં 33થી પણ વધુ દીપડાઓ વસવાટ કરે છે અને આ દીપડાઓ ગ્રામ્ય વિસ્તારો તથા શહેર સુધી પણ પહોંચી જાય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.